કરવા જઈ રહી છું, જે તમને મારા કયા વિના જ તેને અંતમાં તમને ખબર પડી જશે કે હું મારા એક પાત્ર અભિનયમાંથી તમને શું કહેવા માંગુ છું. મમ્મી, ઓ મમ્મી, આખો દિવસ શું કર્યા કરે છે રસોઈ ઘરમાં? તને ખબર છે ને કે મારે કોલેજમાં જવામાં લેટ થાય છે. મમ્મી, અરે આ શું છે? મરચાની ભૂકી અને સાથે સાથે ચપ્પુ. આને હું શું કરું? લે આપી દે, આપી દે, આની તો મને જરૂર છે. હા, જઉં છું. જય શ્રી કૃષ્ણ. મારે હવે લેટ થાય છે, હું જઉં છું. અરે અજય, આ શું કરે છે તું? તારી હિંમત કેવી રીતે થઈ મારો હાથ પકડવાની? તારી હિંમત કેવી રીતે થઈ હાથ પકડવાની મારો? તને ખબર છે હું કોણ છું? તું કેવી રીતે મારો હાથ પકડી શકે? મારે હજુ ભણવાનું છે, હજુ મારે ઘણું આગળ વધવાનું છે અને તું તો એક એજ્યુકેટેડ એન્જિનિયર છે, તો પછી તું મોટો થઈ અને મારી સાથે છેડતી કેવી રીતે કરી શકે? તને કંઈ ખબર પડે છે? અને હા, આ તને લાસ્ટ વોર્નિંગ આપું છું, જો આજ પછી તે મારી સાથે આવી રીતે છેડતી કરી છે ને તો જોયા જેવું થશે, તને કહું છું, સાંભળી લેજે. હા. મમ્મી, એ મમ્મી, તારો દીકરો આજે તો કોલેજ જઈ અને આવી ગયો. તું રોજ મને કહે છે ને હું કંઈ કરું, હું કંઈ કરું. અરે આજ તો એ કોલેજમાં જઈ અને એક ટપોરીનું સબક શીખાવી આવી. તને ખબર છે શું કર્યું મેં? અરે એને મમ્મી મારો હાથ પકડી લીધો અને મારો હાથ પકડીને મને ખેંચવા લાગ્યો. મેં કીધું જો આવી રીતે મારો હાથ પકડ્યું છે તો પછી સારું નહીં થાય અને જોવા જેવું થશે. મેં એને બહુ બોલી મમ્મી. હા, અરે તું ડરે છે કેમ? અરે કંઈ નહીં કરી શકે, એના જેવા ટપોરી આપણા દેશમાં ઘણાય છે અને એ મારે શું કરી શકે? ઘણી દીકરીઓ મારા જેવી ઘર ઘરમાં મળી જશે, એ મારે કંઈ નહીં કરી શકે. હા. Scene 2 and college. અરે આ શું કરે છે? હાથ છોડ મારો. અરે મારો હાથ છોડ, આ તું શું કરી રહ્યો છે? અરે તું તારા ફ્રેન્ડને લઈ મારો હાથ કેમ પકડે છે? છોડ. આ લે મરચા. ફરીથી મને હશે, ફરીથી મેં તને લાસ્ટ વોર્નિંગ આપી હતી ને, અને એસિડ લઈ આવ્યો મારા માટે. લે, મારા ઉપર એસિડ ફેંકશે? તું શું સમજે છે મને? હું એક ગુજરાતણ છું, હું એક ગુજરાતણ છું. મારા રગ રગમાં લોહી એક ગુજરાતણનું છે. હું રણચંડી છું, મહાયોગીની છું. તારા જેવા રાક્ષસોનો સંહાર કરનારી મહાશક્તિ અને મહાકાલ છું. તું શું સમજી રહ્યો છે મને? સ્ત્રી એ કોઈ નાની વસ્તુ નથી. એણે મહાભારતની રચના પણ એક સ્ત્રીએ કરી હતી, આ દુનિયાની રચના પણ એક સ્ત્રીએ કરી છે, આ દુનિયાનો અંત પણ આ એક સ્ત્રી જ લાવશે. તું શું સમજે છે મને? તું શું સમજે છે મને? અરે સૌરાષ્ટ્રની ચારણ કન્યા, સૌરાષ્ટ્રની ચારણ કન્યાએ જેવી રીતે હાથમાં ઢાક લઈ અને સિંહને ભગાડ્યો છે ને, એવી જ રીતે મારા ગુજરાતણો તને ઘરે ઘરે મળી જશે. અને જોઈ લેજે, આજ પછી કોઈ પણ છોકરીની સામે જો આવી રીતે આંખ ઉઠાવીને વાત કરી છે ને, તો મારા જેવી સિંહણો તને મોતને ઘાટ ઉતારી દેશે. જો આજ પછી આવી રીતે મારી સામે જોયું છે ને તો. અને આ મને ખબર છે, પોલીસ નંબર મને ખબર છે, કરી દો હમણાં જેલ ભેગા. મમ્મી, એ મમ્મી, તું રોજ રોજ મને કયા કરે છે ને? મેં તને કાલે કીધું હતું ને કે છોકરો મને આવી રીતે રડ્યો, અને આજે તો મમ્મી એ મારા પર એસિડ ફેંકવા આવ્યો હતો. એના બે ત્રણ ફ્રેન્ડ હતા એની સાથે. હા, પણ હું પણ ક્યાં ઓછી હતી? તારી દીકરીએ એના પર જ એસિડ ફેંકી દીધો, એ જતો રહ્યો. એને એવો માર્યો અને પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો, ફોન કરી અને એને જેલ ભેગા કરી દીધા. આ લોકો શું સમજે છે એક સ્ત્રીને? જેવી રીતે કોલકાતામાં બનાવ બન્યું એવી રીતે શું દુનિયાની બધી જ દીકરીઓ સાથે બનશે? શું મમ્મી, તું આવું મને કહેવા માંગે છે કે હું આ દુનિયાથી ડરું? મને ખબર છે, મને ખબર છે મારું સંરક્ષણ મારે કેવી રીતે કરવું. મેં ઘણું બધું શીખ્યું છે આ સમાજ, આ સ્કૂલ અને ઘણા બધા લોકો જોડેથી શીખ્યું છે કે મારું સંરક્ષણ મારે કેવી રીતે કરવું. નહીં બને જેવી રીતે કોલકાતામાં બની ઘટનાઓ એવી હવે ગુજરાતમાં કે અન્ય ભારતમાં ક્યાંય નહીં બને. જો એક જ વસ્તુ અપનાવીએ, I can protect in myself, I can protect in yourself. અસ્તુ.